કેવી રીતે બને? ઓય ભાઈઓ, આ જરાક ધ્યાન આપો પાંચ મિનિટ. હવે આપણે જે હમણાં મિટિંગમાં વાત કરી જીવામૃતના શું ફાયદા છે, બરાબર, અને જીવામૃત કેવી રીતે બને, તો આજે આપણે જયંતિભાઈ ડાભી એમની વાડીએ જે આપણે ચામુંડા પ્રાકૃતિક ફાર્મ છે ત્યાં આત્મા પ્રોજેક્ટ અંતર્ગત જે પ્રેરણા પ્રવાસનું આયોજન કર્યું છે, એમાં ઉપસ્થિત સૌ ખેડૂત મિત્રોને આપણે જીવામૃતનો લાઈવ ડેમો, કે જીવામૃત કેવી રીતે બની શકે એ આપણે આજે શીખવાડવાના છે. તો જીવામૃત કેવી રીતે બને જયંતિભાઈ આપણને બતાવશે.
જય ગૌ માતા. મારું નામ છે જયંતિભાઈ કડવાભાઈ ડાભી, ગામ કરિયાણા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. મારા ફાર્મનું નામ છે ચામુંડા પ્રાકૃતિક ફાર્મ. મોબાઈલ નંબર છે નવ્વાણું સાત ઓગણપચાસ ઓગણચાલીસ સાત એક્યાસી. આપણે જો આ અત્યારે જીવામૃતનો ડેમો કરવાનો છે. આ દસ કિલો ગાયનું ગોબર છે, એ આપણે અગાઉ પલાળીને તૈયાર રાખ્યું હતું. આ દસ કિલો ગોબર છે અને આ દસ લીટર ગૌમૂત્ર છે. અને આપણે એક કિલો ગળ લીધો છે અને આ એક કિલો લોટ છે. ગમે એ દાળ થાય ને એનો લોટ હાલે. અને આ એક ખોબો માટી છે, શેઢે પાળી, કોઈ કેમિકલ નો સટાણો નહીં. પછી સાંજ સવાર જો આ રીતે હલાવવાનું હોય. અત્યારે શિયાળાના હિસાબે આઠ દસ દિવસે જીવામૃત તૈયાર થઈ જાય છે. અઢી વીઘે એક બેરલ આપવાનું હોય, આ રીતે હલાવવાનું સાંજ સવાર.
છંટકાવમાં કેટલો?
અમે આને છંટકાવમાં તો લીટર જેવું આપીએ છીએ, નકર અમે પાવામાં જ ઉપયોગ કરીએ છીએ. અઢી વીઘે એક બેરલ
છંટકાવ કેવી રીતે કરવો?
છંટકાવમાં તમે લીટર લીટર નાખ્યું છે. અત્યારે તો આ ઘન જીવામૃત બનાવવાનું છે ને, એના બે બેરલ બનાવેલા છે.
અને એને ગાળ ગાળ ગાળવું પડે ને ભાઈ, અને ગાળીને કરવું પડે ને.
હે, આ ગાળીને જ આપવું પડે, એમ નામ ન હાલે.
હા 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 એમ. હા, એવી વિગત બતાવો.
સવાર તમે ભરો એટલે એમ ગાળવું ન પડે ઉપરથી.
હા, ઉપરથી આવે, પણ આઠ દસ દિવસે બને પછી થાય.
હા, ઉપરથી સીધું ભરી લ્યો ને. પંપમાં તો ગવાણી હોય. હે.
આઠ દસ દિવસનો ગાળો લે.
આઠ દસ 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 દિવસે બની જાય ને પછી આપી શકીએ. અત્યારે તો આપણે આ ઘન જીવામૃત બની ગયું છે, તો આ તો આપણે આ નતું કાઢ્યું. આ ઘન જીવામૃત બની જાય, આ નીકળી જાય ને એટલે પછી એમાં જો સામે ઢગલો છે એનો ભૂકો કરી નાખી પછી આ બે બેલ એમાં નાખવાના છે. હા, જય ગોપાલ. હા.